The Somnath live news ચેનલમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. આ વિડીયો અમે અપલોડ કર્યો છે, ગુજરાતમાં તેજીથી સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થઈ ચૂક્યો છે અને અમારો સવાલ આપના સમક્ષ છે, પ્રજાજનો પાસે શ્રધ્ધા છે કે પછી અંધશ્રદ્ધા? આ વિડીયોમાં આપ નિહાળી રહ્યા છો સ્ક્રીન ઉપર કે કોઈ બેન છે અને આ દશામાના વ્રતમાં પોતે દશામાં બન્યા છે અને હાથ ઘસે છે એટલે એમાંથી રૂપિયા પડે છે અને એમના સ્વયંસેવકોએ ઝોલી રાખી છે અને ઝોલીમાં પૈસા આપને દેખાશે. જે રીતે બેન દશામાં બન્યા છે અને દશામાં બનીને હાથ ઘસે છે એટલે એમાંથી રૂપિયા પડશે છે અને આ રૂપિયા ઝોલીમાં સીધા પડી રહ્યા છે. તો ખરેખર આ રીતે કોઈ પણ માતાજી બને અને હાથ ઘસે તો રૂપિયા પડે કે ના પડે, આ બાબતનો આપ આ વિડીયો સંપૂર્ણ દેખી નિહાળી અને આપના તરફથી અભિપ્રાય આપવાનો છે. અને આપના વિડીયો જો પસંદ આવ્યો હોય તો આપ આ વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.